Good morning, સુપ્રભાતમ દોસ્તો. સરસ મજાની સવાર, કુદરત સોળે કળાએ ખીલી છે અને અત્યારે શિયાળામાં તો અમે સૂરજનારાયણના કિરણો પણ કુણા કુણા થઈ ગયા. તાપણું તાપવાની મજા આવે, પોંક ખાવાની મજા આવે, ભૂખ લાગે કકડીને, એવી ઋતુ, આરોગ્યની ઋતુ, માંદગી ઓછી આવે, વસાણા ખાવાની ઋતુ, બાર મહિના માટે શરીરમાં બળ સંગ્રહી લેવાની ઋતુ એટલે શિયાળો. અને એ શિયાળામાં આજની આ સવારે હું આપને આવકારું છું, સુપ્રભાત ઈચ્છું છું. આપની આ સવારથી શરૂ થતો આજનો દિવસ મંગલમય બની રહે, આપની હરેક મનોકામનાની પૂર્તિ કરનારો અને ઈચ્છિત મનોવાંછિત ફળ આપનારો બની રહે એવી જગતની જનતાના ચરણોમાં તમારા દોસ્ત જયનારાયણની પ્રાર્થના. દોસ્તો, આજે સવારમાં સંત રૈદાસનું એક ભજન તમારા માટે શોધી લાવ્યો છું. જીવ અને શિવ, આપણે અને પ્રભુજી એકબીજાના પૂરક છે, એનો અહેસાસ આ ભજન કરાવે છે. જ્યારે રૈદાસજી કહે છે, પ્રભુજી તુમ ચંદન હમ પાની, પાની જાકી અંગ અંગ બાસ સમાની, પ્રભુજી તુમ ચંદન હમ પાની, પ્રભુજી તુમ ધન બન હમ મોરા, જૈસે ચિતવત ચંદ્ર ચકોરા, પ્રભુજી તુમ ધનવન હમ મોરા, પ્રભુજી તુમ ચંદન હમ પાની, જાકી અંગ અંગ બાસ સમાની, જાકી અંગ અંગ બાસ સમાની, પ્રભુજી તુમ ચંદન હમ પાની. કેટલી સરસ કલ્પના છે. એકલો ચંદન પર ના ચાલે, એને એની અર્ચા તૈયાર કરવા માટે, એનો લેપ તૈયાર કરવા માટે પાણી ભેગું કરીને એને ઘસવો પડે. તો સુગંધનો ભંડાર, સત્વનો ભંડાર એ ભગવાન છે અને આપણે પાણી છે. પણ એની સાથે તાલમેલ ચાલીને, એની સાથે તાલમેલ સાધીને ચાલીએ આપણે, તો જ એની જે વાસ છે, એની સુગંધ છે, એ ચંદનનો લેપ ક્યારે કરી શકીએ અંગ અંગ? જ્યારે એની અંદર પાણી ભળે. સરળ વાત છે. પાણી માટે આમે કહેવાય છે, રહીમજીનો દોહો છે, એ એવું કે છે કે પાની બિનના નીપજે મોતી માનુષ ચૂન, રહીમન પાની રાખ્યો, રહીમન પાની રાખ્યો બિન પાની સબ સુન, પાની બિનના નીપજે મોતી માનુષ ચૂન. પાણી વગર કંઈ જ ના બની શકે. પાણીદાર માણસ ના હોય તોય નકામો, પાણીદાર મોતી ના હોય તોય નકામો, પાણીદાર આટો પાણીથી બંધાય એ ના હોય તો આપણને ખાવા રોટલો પણ નહીં મળે. એમ અહીંયા ભગવાનને ચંદન સ્વરૂપે જોયા છે આપણે, અને આપણે પાણી બનીને ઓરસ્ય ઘસાવાનું છે. અને ત્યારે કોક રામચંદ્રજી આવી ચડે, પછી ત્યારે કોક રામચંદ્રજી આવી ચડે. ગંગાજી કે ઘાટ પર ભઈ સંતન કી ભીર, તુલસીદાસ ચંદન ઘિસે તિલક કરે રઘુવીર, સિયા રામચંદ્ર કી જય. ભગવાનની પૂજામાં પણ પૂજા અર્ચા કરીએ તો ચંદનની અર્ચા થાય છે, ચંદનનો લેપ થાય છે. તો પ્રભુજી ચંદન થાય તો આપણે પાણી થઈએ તો જ બેનું સંયોગ થાય, તો જ બે એકબીજામાં ભળી જાય. અને બંને એકબીજામાં ભળી જાય, જેવા ભળ્યા અને ઘસાયા એટલે તપથી ઘસાવો તમે, જેવા ભળ્યા અને ઘસાયા એટલે સુગંધ જ સુગંધ છે. તમારે કોઈ સુગંધ બહાર શોધવા જવાની નથી. પછી પ્રભુજી તુમ મોતી હમ ધાગા, જૈસે સો નહીં મિલત સુહાગા, પ્રભુજી તુમ ચંદન હમ પાની. પ્રભુજી તુમ મોતી હમ ધાગા. મોતી એકલા શું કરવાના? તમે માળા બનાવી તો દોરામાં પરોવવી પડે. મૂલ્યવાન વસ્તુ મોતી છે, પણ એકલા મોતી મૂલ્યવાન હોવાથી, પ્રભુજી હોવાથી કામની નથી. જ્યાં સુધી એમાં ભક્તિનો દોરો પરોવાય નહીં ત્યાર સુધી એ ગળામાં પહેરી શકાતી નથી. એટલે પ્રભુજી તુમ મોતી હમ ધાગા, હમ સો નહીં મિલત સુહાગા, સોનામાં સુહાગ વળે એવી વાત છે. ત્યારે પ્રભુજીની સાથે એકાત્મ સાધવાની વાત છે, ભગવાન સાથે તાલમેલ સાધવાની વાત છે. અને તાલમેલ સાધતા સાધતા ક્યાંક ચંદન ઘસવા માટે પાણી બનવાનું છે, ક્યાંક મોતીનો માળા પીરવવા માટે દોરો બનવાનો છે.
ત્યાર પછી પ્રભુજી તુમ દીપક હમ બાતી. બાતી એટલે દિવેટ. દિવેટ વગર દીવો થોડો શોભે? એટલે તું તો જ્યોત છે, તો અમે જે જાતે બળીને જ્યોતને પ્રજ્વલિત કરે છે એ દિવેટ છીએ. પ્રભુજી તુમ દીપક હમ બાતી, જાકી જીતી બરે દિન રાતી. જાકી જ્યોતિ બરે દિન રાતી, જેની જ્યોત દિવસ રાત બળ્યા કરે. મંદિરમાં અખંડ દીવો ચાલતો હોય છે, તો એમાં આપણે સમર્પિત થવાનું છે. બાતી દિવેટ સમર્પિત થાય છે, અગ્નિને સમર્પિત થાય છે, અને સમર્પિત થાય છે ત્યારે એમાંથી તેજપુંજનો ઉદય થાય છે. દિવસ રાત તમારે તેજ જોઈતું હોય તો ભગવાનના ચરણોમાં આપણે દીવો પ્રગટાવીએ છીએ, એમાં આપણે એની દીવાની દિવેટ બનવાનું છે. અને તો ભગવાનને સમર્પિત થઈને આપણે જીવી શકીએ. પ્રભુજી તુમ સ્વામી હમ દાસા, ऐસી ભક્તિ કરે રૈદાસા. ભક્તિ કેવી? ભગવાન માલિક છે, આપણે દાસ છીએ. આ માલિક અને દાસનો સંબંધ જ્યારે ભક્ત અને ભગવાન વચ્ચે બંધાય છે ત્યારે રૈદાસ કે છે કે ચંદન અને પાણી, મોતી અને ધાગા, બાતી અને જ્યોતિનું ઐક્ય સધાય છે. ભગવાન સાથે આપણે એકરૂપ થઈએ છીએ, ભગવાનમય થઈએ છીએ. આપણી આખી અસ્તિત્વ સુગંધ, ઝળહળાટ અને પ્રકાશથી ઝળહળી રહે છે. માટે આપણે છેવટે એ જ કહેવાનું છે, પ્રભુજી તુમ ચંદન હમ પાની, પ્રભુજી તુમ ચંદન હમ પાની, જાકી અંગ અંગ બાસ સમાની, પ્રભુજી તુમ ચંદન હમ પાની, પ્રભુજી તુમ ચંદન હમ પાની, પ્રભુજી તુમ બાતી હમ જ્યોતિ, પ્રભુજી તુમ મોતી હમ ધાગા, પ્રભુજી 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 તુમ ચંદન હમ પાની, જાકે અંગ અંગ બાસ સમાની, પ્રભુજી તુમ ચંદન હમ પાની.
પ્રભુજી તુમ સ્વામી હમ દાસા, પ્રભુજી તુમ સ્વામી હમ દાસા, તુમ દીપક હમ જ્યોતિ, તુમ મોતી હમ ધાગા, તુમ ચંદન હમ પાની, જાકી અંગ અંગ બાસ સમાની. હે પ્રભુ, તારામાં એકાત્મ થઈ જઈએ, તારામાં સમર્પિત થઈ જઈએ, તારા થકી એ ઐક્ય સાધ્યા બાદ અમે જીવનને ઉજાળીએ, પાણીદાર બનીએ. રહીમજીએ કહ્યું છે તે પ્રમાણે, રહીમન પાની રાખ્યો બિન પાની સબ સુન, પાની બિનના નીપજે મોતી માનુસ છુન. આ છેવટે તો આપણે જ્યોતમાં જ્યોત તરીકે વિલીન વિલીન થઈ જવાનું છે. આપણે દિવેટ બનીને જ્યોત પ્રગટાવવાની છે, પાણી બનીને ચંદનની સાથે ઘસાવાનું છે. ચંદન રહી જાય, પાણી ઉડી જાય, દિવેટ બળી જાય, જ્યોતનો પ્રકાશ રહી જાય. દોરો અને બનીને મોતી પુરવવાના છે, તો જ એ ગળામાં ધારણ કરી શકાય માળા તરીકે. અને છેવટે તો હે નાથ, હે નાથ નારાયણ વાસુદેવ, શ્રી કૃષ્ણ દામોદરમ, શ્રી કૃષ્ણ દામોદરમ, હરે મુરારે, હે નાથ નારાયણમ વાસુદેવ, હે નાથ નારાયણમ વાસુદેવ. પ્રભુજી તુમ સ્વામી હમ દાસા, પ્રભુજી તુમ સ્વામી હમ દાસા, એસી ભક્તિ કરે રે દાસા. પ્રભુજી તુમ સ્વામી હમ દાસા, પ્રભુજી તુમ સ્વામી હમ દાસા. ઈશ્વરમય થઈને તમારો દિવસ વીતે, ઈશ્વર તમારા દરેક કામમાં સાથ પૂરે, એના આશીર્વાદ તમને મળતા રહે અને ઈશ્વરને વચ્ચે રાખીને તમે કામ કરો. સવારનો પેલો મંત્ર આપણે બોલીએ છીએ, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શન. તો આજે બસ આટલું જ દોસ્તો. ઈશ્વર સદૈવ આપની સાથે રહે એવી તમારા દોસ્ત જયનારાયણની શુભકામનાઓ. તમારો દિવસ મંગલમય હો. આવજો.